ગુજરાતીઓના ઘરમાં વીકમાં એક વખત તો ફરસાણ બને બને ને બને જ, અને એમાં પણ આ સિઝનમાં તો લીલવાની કચોરી અચૂક બને. તો લીલવાની કચોરીનું એક સરસ મજાનું વર્ઝન આજે જોઈએ. પેનમાં groundnut oil લઈએ છીએ. અત્યારે ફોર્ચ્યુન groundnut oil લઈ રહી છું. એની અંદર રાઈનો વઘાર કરીશું, હિંગ અને તલ. ત્યાર પછી અત્યારે વટાણાની સિઝન છે લીલવાની જેમ જ, તો લીલા વટાણાને મેં ક્રશ કરી લીધા છે. મિર્ચી કટરમાં જ કરી લેવાના છે, સો સરસ મજાનું ગ્રેન્યુલર રહેશે. એને આ રીતે હલાવતા જવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. લીલું મરચું વાટેલું એક કે બે ચમચી જેટલું, અડધી ચમચી ગ્રેટેડ જિંજર આદું લઈશું. મીડિયમ હીટ ઉપર આ રીતે હલાવતા જવાનું છે, જેથી ચોંટે નહીં, બળી ના જાય. બે કે ત્રણ મિનિટ પછી કાજુ અને દ્રાક્ષ આ રીતે એડ કરીશું. લીંબુનો રસ એક ચમચી, અને ગુજરાતી ફરસાણ હોય એટલે શુગર હોય હોય ને હોય જ, બે ચમચી જેટલી ખાંડ લઈશું, વધારે પણ લઈ શકો છો. ફરી મિક્સ કરતા જઈશું. એટ લાસ્ટ અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું ફોર ફ્લેવર એન્ડ ટેસ્ટ. સરસ રીતે મિક્સ કરી લઈએ. તાપ ઉપરથી ઉતારી અને ઠંડુ થવા દઈશું. હવે બીજા એક બોલમાં બોઇલ કરેલા પોટેટોઝને ગ્રેટ કરીને લેવાના છે. તમે બોઇલ બનાના પણ લઈ શકો છો. ત્યાર પછી એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું, શેકેલું જીરું અને બેસન લેવાનું છે. સરસ રીતે મિક્સ કરી લઈ એને આ રીતે સ્મૂથ કરવાનું છે અને હાથથી જ પૂરી કરીએ ને એ રીતે એને સ્પ્રેડ કરી લેવાનું છે. અને જે મિક્સચર રેડી કર્યું આપણે લીલવાનું એટલે કે વટાણાનું, એના બોલ કરી આ રીતે મૂકી અને પ્રોપરલી એને સીલ કરી બોલને સ્મૂથ કરીશું પેટીસની જેમ. આ જ રીતે બીજી કચોરી અથવા તો પેટીસ રેડી કરી દઈશું.
ગરમ તેલમાં લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી એને તળી લઈએ. હંમેશા એક બોલ તળી અને ચેક કરી લેવું. ક્યારેક ક્યારેક બાઇન્ડિંગની વધારે જરૂર પડે તો બ્રેડ ક્રમ્સ પણ ઉમેરી શકાય. હવે એને ગ્રીન ચટણી સાથે અથવા તો ખજૂર આમલીની ચટણી સાથે પણ સર્વ કરી શકીએ. સરસ મજાની પેટીસ અથવા તો આલુ મટર કચોરી રેડી છે, જેને આપણે ફોર્ચ્યુન ગ્રાઉન્ડનટ ઓઇલમાં ફ્રાય કરી છે. ચોક્કસ બનાવજો આ રેસીપી. કેવી લાગી અમને જણાવજો. Thank you.